હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર વિસ્તારમાં સગી દીકરી સાથે દુષ્કર્મ આચરી શારીરિક શોષણ કરતા પિતાને અંકલેશ્વરની કોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારી 55,000નો દંડ ફટકાર્યો હતો. નરાધમ પિતા પોતાની સગી દીકરીનું છેલ્લા એક વર્ષથી શારીરિક શોષણ કરતો હતો. અંતે દીકરીએ પોતાની મોટી બહેનને સમગ્ર હકીકત જણાવતા પિતા વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
સમગ્ર મામલે નોંધાયેલ પોલીસ ફરિયાદ અનુસાર અંકલેશ્વરમાં વધુ એક સગીરા પિતાની હેવાનિયતનો શિકાર બની છે. અંકલેશ્વર નજીક આવેલ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હેવાન 55 વર્ષીય પિતાએ પ્રથમ પત્નીની હયાતીમાં જ અન્ય એક મહિલાને પત્ની તરીકે ઘરમાં લઈ આવ્યા બાદ પતિનું ઘર છોડી પિયરમાં રહેતી પત્નીનું અવસાન થોડા વર્ષ પૂર્વે થયું હતું. પ્રથમ પત્નીની એક પુત્રી અને બીજી પત્ની થકી પુત્ર અને બે પુત્રીના પિતા બન્યા બાદ ત્રણ ત્રણ પુત્રીના પિતા હોવા છતાં આધેડની કામવાસના ભરાઈ ન હતી. બીજી પત્નીના અવસાન બાદ છેલ્લા એક વર્ષથી પોતાની 14 વર્ષની સગી દીકરી જોડે બદકામ કર્યું હતું અને વારંવાર દીકરી જોડે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરતો હતો અને કોઈને પણ કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. દરમિયાન પિતાની હેવાનિયતથી ત્રાસી ગયેલી સગીરાએ પોતાના પિતાના હેવાનિયતની વિશે પોતાના 17 વર્ષીય ભાઈને જાણ કરી હતી, જે બાદ હિંમત કરી બંનેએ પોતાની મામીને જાણ કરતા મામી પણ દઘાઈ ગયા હતા અને સગીરાને મોટી બહેનને પણ જાણ કરી હતી, તેમજ ગામના અગ્રણીઓને જાણ કરતા અંતે તમામે એક સુરે નરાધમ પિતાને પોલીસના હવાલે કરવાનું નક્કી કરી આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ પિતા વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી, જે case Ankleshwar Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા નરાધમ પિતા નરહરી બાબુલાલ મોદી વિરુદ્ધ સરકાર રાહે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા 38 જેટલા દસ્તાવેજી પુરાવા અને 19 જેટલા સાહેદોને તપાસ્યા હતા અને સમગ્ર મામલે સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને સાહેદો અને દસ્તાવેજી પુરાવામાં રહેલા તથ્યોને પુરવાર કરતા અંતે અંકલેશ્વરના Additional District and Sessions જજ SB Pandey નાઓએ સાહેદો, દસ્તાવેજી પુરાવા અને મૌખિક પુરાવા તેમજ દલીલોને ગ્રાહ્ય રાખી નરહરી મોદીને કસૂરવાર ઠેરવી પોક્સો એક્ટ હેઠળ આજીવન કારાવાસ તેમજ 50,000નો દંડ અને દંડ ન ભરે તો 2 માસની સાદી કેદની સજા તેમજ ઇપિકો કલમ 506(2) હેઠળ વધુ 3 વર્ષની સાદી કેદની સજા અને 5,000નો દંડ ફટકાર્યો હતો, તેમજ દંડ ન ભરે તો વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. વધુમાં ભોગ બનનાર દીકરીને ગુજરાત વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ 2019 હેઠળ રૂપિયા 4 લાખ વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
બનાવની હકીકત એવી છે કે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન શહેર વિસ્તારની હદમાં છેલ્લા એક વર્ષથી ભોગ બનનાર દીકરીને પોતાના સગા પિતા દ્વારા શારીરિક શોષણ કરવામાં આવતું હતું. ભોગ બનનાર બાળકીથી ન સહન થતાં તેને પોતાની નાની બહેનને સાથે રાખી પોતાની મોટી બહેનને સમગ્ર ઘટનાની જાણ કરતા આ કામના ફરિયાદી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પોતાના સગા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવે છે. અંકલેશ્વર શહેર રૂરલ પોલીસ સ્ટેશન ફરિયાદીની ફરિયાદ રજિસ્ટર કરી અંકલેશ્વર રૂરલ પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 0133/23, ઇપિકો કલમ 376(2) FN, 376(3) તથા 506(2) તથા પોક્સોની કલમ 4(6) મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપી સમક્ષ પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને એરેસ્ટ કરે છે અને તેનું અંકલેશ્વર Additional District and Session જજની સાહેબની કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે છે. પ્રોસિક્યુશન તરફે કાર્યવાહી અમને સુપ્રત કરતા અમે આ કામે 38 જેટલા દસ્તાવેજી પુરાવા તથા 19 સાહેદો તપાસેલા છે. તમામ પુરાવા, દસ્તાવેજી પુરાવા તથા મૌખિક પુરાવા અમે ફરિયાદ પક્ષે નિઃશંકપણે પુરવાર કરેલા છે અને આરોપીને તકસીરવાર ઠેરાવી અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી SD Pandey સાહેબનાઓએ પોક્સોની કલમ 6 મુજબ આરોપીને આજીવન કારાવાસ તથા 50,000 રૂપિયાના દંડની જોગવાઈ કરેલી છે, દંડ ફરમાવેલો છે ને જો દંડ ન ભરે તો વધુ 2 માસની સાદી કેદની સજા ફરમાવેલી છે તથા વધુમાં અમારી દલીલો ગ્રાહ્ય રાખી ભોગ બનનાર દીકરીને 4 લાખ રૂપિયા જેવું સરકાર તરફથી વળતર અપાવવાનો આદેશ પણ ફરમાવેલો છે.